હેલો ફ્રેન્ડ્સ ધમુસ કિચન એન્ડ બ્લોગ પર તમારું સ્વાગત છે મિત્રો આજે બનાવીશું રોટલા રોટલી ભાખરી કે પરાઠા પણ ખૂટી પડે એવી ખૂબ જ ટેસ્ટી કાઠિયાવાડી લસણની ચટણી જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી અને ટેંગી બને છે તો મોટા ભાગે આપણે એવું વિચારીએ કે જમવાનું ભાવતું નથી તો કંઈક અલગ કરીએ આ સમયે તમે આ ગામથી ચટણી બનાવીને તૈયાર કરી શકો છો લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય અને બે સ્વાદ ભોજનમાં પણ અનેક ગણો સ્વાદ નો વધારો કરે એવી સરસ ટેસ્ટી બની ને તૈયાર થાય છે રોટલા રોટલી કે ભાખરીની સાથે અથવા તો રોટલાની સાથે પણ એકદમ જોરદાર ટેસ્ટ બને છે અને જો એક વખત મિત્રો આ રીતે તમે ચટણી બનાવીને ખાઈ લીધી તો બીજા કોઈ શાક તમને પસંદ નહીં આવે તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ ચટણી બનાવવા માટે આપણે અહીંયા થોડી સામગ્રી લીધી છે થોડી લસણની કળીઓ ત્રણ થી ચાર ગાંઠિયા મેં ફોલીને લઈ લીધી છે એક ચમચી જેટલું અહીંયા જીરું લીધું છે અને થોડા અહીંયા સફેદ તલ લીધા છે જે આપણે મસાલામાં વાપરતા હોઈએ એ આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે ચટણીમાં એક ચમચી જેટલું નાળિયેરનું ખમણ લીધું છે જે આપણને આસાનીથી બજારમાં મળી રહે છે તમે લીલું નાળિયેર પણ વાપરી શકો છો પણ ચટણીને જો લાંબા સમય સુધી સારી રાખવી હોય તો બને ત્યાં સુધી તમારે સૂકા નાળિયેરનો ઉપયોગ કરવો અને એક નાની વાટકી જેટલા શિંગદાણા લીધા છે તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈએ નોનસ્ટિક પેન લઈશું અને ગેસ ઓન કરીશું અને હવે ગેસની ફ્લેમને અહીંયા મીડિયમ રાખતા આપણે બધા જ મસાલાને એડ કરીએ તો સૌથી પહેલા લીલા દાણાને એડ કરીશું અને ત્યાર પછી અહીંયા જીરું એડ કરીશું અને ત્યાર પછી એડ કરીશું આપણે શિંગદાણા અહીંયા તમે નોનસ્ટિક પેનની જગ્યાએ જાડા તળિયાની કઢાઈનો પણ ઉપયોગ કરી શકો છો ખાસ તો આપણે એ વાતનો ખ્યાલ રાખવાનો છે કે મસાલા શેકતી વખતે બળી ન જાય કરતાં થોડી ઓછી એવી ધીમી ફ્લેમ ધાણા અને શીંગ દાણા શેકાઈ જાય પછી આપણે એમાં લસણને એડ કરીશું આવી રીતે સૂકા મસાલાને જ આપણે શેકી લેવાના છે અને ત્યાર પછી આપણે તલ એડ કરી દઈએ તલ એકદમ ઝડપથી શેકાઈ જાય છે એટલા માટે આપણે એને છેલ્લે એડ કર્યા છે આ રીતે બનાવવાથી તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો જુઓ હવે આ બધા જ મસાલા સારી રીતે શેકાઈ ગયા છે ગેસની ફ્લેમને આપણે એમાં નાળિયેરનું ખમણ ઉમેરીશું તો નાળિયેરનું ખમણ સાવ છેલ્લે એટલા માટે રાખ્યું છે કે ચાલુ ફ્લેમે જો નાળિયેરનું ખમણ શેકીએ તો એ બળી જાય છે અને ટેસ્ટ ખરાબ થઈ જાય છે તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર એવી ચટણી બનીને તૈયાર થાય છે અને એક વખત મિત્રો જો તમે આ રીતે ચટણી બનાવશો તો હંમેશા તમારા ઘરમાં તમે બનાવીને સ્ટોર કરીને રાખશો કેમ કે જ્યારે પણ તમને કોઈ સબ્જી ભાવતી નથી અથવા તો ખાવાનું ભાવતું નથી તો ફટાફટથી આ ચટણી કાઢી અને તમે એન્જોય કરી શકો છો અને ગેરંટી છે મિત્રો કે આ ચટણી તમને ચોક્કસથી ભાવશે હવે આ બધી જ વસ્તુને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ જેથી કરીને એ ઝડપથી ઠંડી થઈ જશે હવે જુઓ બધું જ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારે આપણે એક મિક્સર જાર લઈશું અને બધી વસ્તુને આપણે જારની અંદર ટ્રાન્સફર કરીશું આ બધી જ વસ્તુને આપણે એકદમ ઝીણી નથી પીસવાની થોડી દરદરી રાખવાની છે તો આ રીતે ઢાંકણ ઢાંકી અને દરદરું મિશ્રણ બનાવી લઈએ તો અહીં જુઓ આ રીતે થોડી દરદરી રહે એ રીતે આપણે પીસી લીધી છે એટલે કે થોડી ઘણી આખી ભાંગી રહે એ રીતે પીસવાની છે હવે આપણે આ મિશ્રણને એક બાઉલની અંદર કાઢી લઈએ અહીં આપણે લસણને મસાલા ભેગું શેકી લીધું છે જેથી કરીને લસણની અંદર જે કાચાપણું લાગે છે એ દૂર થઈ જાય છે

બે ચપટી ભરી અને હું ગરમ મસાલો એડ કરું છું તમને જો ગરમ મસાલો ન ફાવે તો તમે સ્કીપ કરી શકો છો હવે આપણે આ મિશ્રણની અંદર ચમચી જેટલું પાણી નાખીશું અને એકદમ સરસ ગોળ બનાવી લઈશું અને આ સૂકા મસાલા એકદમ સરસ આરામથી મિક્સ થઈ જાય છે જુઓ તે ચટણી બનાવતા પણ તમને બિલકુલ વાર નહીં લાગે જો તમારી પાસે લસણ ફોલેલું હશે તો તમે ઝડપથી માત્ર પાંચ મિનિટમાં જ આ ચટણી બનાવીને તૈયાર કરી શકશો હવે જુઓ અહીંયા મારી પાસે મોડું દહીં પડ્યું છે એટલે મેં ચારથી પાંચ ચમચી જેટલું દહીં લીધું છે તમારી પાસે જો મોડું દહીં ન હોય અને ખાટું દહીં હોય તો તમારે માત્ર બે શું થશે કે ચટણીમાં એકદમ ખટાશ આવી જશે અને પછી વધારે પડતી ખાટી ચટણી પણ આપણને નહીં ભાવે જો આ રીતે એકદમ સરસ ફેટીને મેં તૈયાર કરી લીધું છે હવે અહીંયા ગેસ ઓન કરી અને મેં કઢાઈ મૂકી છે અને એમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું તો અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે હશે તો ચટણી લાંબા સમય સુધી સારી રહેશે કેમ કે તેલ છે એ પ્રિઝર્વેટીવનું કામ કરે છે તમારે જો ઇન્સ્ટન્ટ ઉપયોગમાં લેવાની હોય તો અહીંયા તમે થોડું ઓછું તેલ પણ લઈ શકો છો તેલ ગરમ થઈ જવા આવ્યું છે તો અહીંયા બે ચાર લસણની કળીઓને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે આનાથી ચટણીનો લુક ખૂબ સરસ આવશે અને ટેસ્ટ પણ લાજવાબ બને છે એને એડ કરી દઈએ અને ત્યાર પછી ઉમેરીશું અહીંયા બે ચપટી જેટલી હિંગ તો હિંગ ઉમેરવાથી એકદમ સરસ પાચન થઈ જાય છે અને ખાસ કરીને પાચનનો પ્રશ્ન થતો હોય ત્યારે હિંગનો ઉપયોગ કરવાથી સારી રીતે પાચન થઈ થઈ જાય છે છે લસણની કળીઓ થોડી સરસ બ્રાઉન ગઈ આ આપણે ઉમેરીશું તૈયાર કરેલું મિશ્રણ અને અહીંયા ઉમેરું છું કાશ્મીરી લાલ મરચું એક ચમચી ભરીને આ રીતે કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી કલર ખૂબ સરસ આવે છે મિશ્રણને આપણે પાણીથી બનાવી હોવાથી થોડી વાર માટે સાંતળી લઈએ જેથી કરીને તેલ એકદમ સરસ છૂટું પડી જશે આ રીતે થોડું સતરાઈ જાય એટલે આપણે તૈયાર કરેલું દહીં એમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ હવે અહીંયા જુઓ જુઓ મિશ્રણમાંથી તેલ છૂટું પડી ગયું છે અને દહીં પણ સારી રીતે પાકી ગયું છે આ સ્ટેજે આપણે ગ્રાઇન્ડ કરીને તૈયાર કરેલા સૂકા મસાલાને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ તો આ રીતે ચટણી બનાવીને તૈયાર કરશો મિત્રો તો શાકની પણ જરૂર નહીં પડે અને બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે તો જો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે તેલ પણ છૂટું પડી ગયું છે તો આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને ચટણીને સર્વ કરી લેશું તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવી ચટણી ચટણી ખાતા પેટ ભરાશે પણ મન નહીં ભરાય કેમ કે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે રોટલી ભાખરી કે રોટલાની સાથે એકદમ સરસ કોમ્બિનેશન થાય છે વળી તમે આ ચટણીને સાથે અથવા તો બ્રેડની સાથે પણ ખાઈ શકો છો લાંબી મુસાફરીમાં જવાનું હોય તો પ્રવાસ પિકનિકમાં જવાનું હોય તો આ ચટણી બનાવીને તમે લઈ જઈ શકો છો ફ્રીજ વગર ત્રણ થી ચાર દિવસ અને ફ્રીજની અંદર લગભગ પંદર દિવસ જેવી આ ચટણી સારી રહે છે તો આ ચટણી એકદમ ઝડપથી બનીને તૈયાર થાય છે અને સ્વાદમાં એકદમ લાજવાબ લાગે છે જેથી કરીને તમને વારંવાર બનાવીને તૈયાર કરવાનું મન થશે તો મિત્રો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ સરસ મજાની ચટણીની રેસીપી ચોક્કસથી શેર કરજો જેથી એ લોકો પણ બનાવીને એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે ફરી મળીએ એક નવી રેસિપી સાથે ત્યાં સુધી આવજો મિત્રો